દર્શન કરવા પડાપડી બોલે છે, પણ શંકર ક્યાં છે? જટાધારી જે આપણે માનીએ છીએ, જે અત્યાર સુધી આપણે જે ભજન કરતા હતા, એ શંકર ભગવાનના શરણે જઈ હોમ કરતા હતા, હવન કરતા, જપ કરતા, તપ કરતા, ધ્યાન કરતા હતા. પણ ધ્યાન કોનું ધરાય? આમાં ધ્યાન ધરે છે કોણ એને આપણે ઓળખતા નહોતા. આપણે લિંગને શંકર માનતા હતા, પણ કણકણમાં જે પરમાત્મા વસેલો છે, પોતાની અંદર ઘટ ભીતરની અંદર જે બોલાવી રહ્યો છે અને બોલી રહ્યો છે, એને ઓળખતા નહોતા. હું કોણ છું? સદગુરુએ આપણને પોતાની ઓળખાણ કરાવી છે. આપણને મનુષ્ય અવતાર મળ્યો છે શા માટે? માના ઉદરમાં 9 માસ આપણે નિરાધાર હતા અને માના આધારે આપણે જે જીવતા હતા. ત્યારે જન્મ થયો તો આપણે પરમાત્મા પાસે કોલ કરાર કરીને બધા આવ્યા છીએ કે હું પરમાત્માનું ભજન કરીશ. પણ ભજન કેમ કરવું, કેવી રીતે કરવું? આ જગતની અંદર 33 કરોડ દેવતાઓ છે. કયા દેવનું નામ લઈએ તો આપણને શાંતિ થાય? પણ જો કોઈ દેવનું નામ ન લે તો શાંતિ થાય. કારણ કે નિરાંત બાપુએ શું કીધું? નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ તે નરકે ગયા, ભટભટ ચારે વેદ. ચાર વેદની અંદર જેમ છે એમ નામ પડેલું છે, પણ એ નામ લેવાથી આપણે રટણ કરીએ છીએ, રામ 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 રટણ કરીએ છીએ. પણ રામ નામની જે ઔષધિ પોતાના ઘટ ભીતરની અંદર છે, એ ઔષધિને આપણે ઓળખતા નહોતા. ગુરુ મહારાજે એની શાન કરી છે. એટલે એ ભજન આપણું જન્મથી જે આપણે આ સૃષ્ટિની અંદર જે પકડાઈ ગયું છે ને, બધું જ પકડતા આવ્યા. જુઓ તમે, જન્મ થયો એટલે આપણે પેલા માતા પિતાનું જોયા, ઘર પરિવાર, પુત્ર પરિવારને બધાને જોયા, એ બધાને પકડી લીધા, ધારણ કરી લીધા કે આ મારા છે, મારા માતા પિતા, મારી બેન, મારી ફઈ, મારા કાકા. હકીકતમાં તું કોણ છો એ આપણને ઓળખાણ નથી. ગુરુ શરણે ગયા તો પોતાના ભીતરની અંદર જે પરમાત્મા બોલી રહ્યો છે એ પ્રગટ છે એવું નક્કી કરાવ્યું છે. પણ આપણી મતિ એ જ જોજો તમે, શબ્દની અંદર સુરતા રાખીએ ને તો આપણી મતિ એ ત્યાં પોખતી નથી સદગુરુની શાન નથી. હજી આપણને એમ થાય છે કે આવું કંઈક અધૂરું હોય ને એવું લાગે. અધૂરું શું છે? આપણી ભાવના અધૂરી છે, આપણું લક્ષ્ય અધૂરું છે. જો લક્ષ્ય એકવાર બંધાઈ જાય તો પરમાત્મા જેમ છે એમ જ છે અને જેમ છે એમ જ દર્શાય એવું છે. ખરેખર હું અહીંથી જે તમારે જીવરાજભાઈ સુધી જાઉં ને તો અંતર ઘણું છે, અનેક ગણું અંતર છે. પણ જ્યાં જીવરાજભાઈ જ નથી કે ત્યાં રાજુભાઈ જ નથી, ત્યાં પરમાત્મા સદગુરુ પોતે ખડા ઊભા છે. અને એ પરમાત્મા જેમ નજરે દેખાડે. જુઓ તમે, જેને સદગુરુ શરણે ગયા છે એને એક સામની અંદર એને પરમાત્માના દર્શન થઈ ગયા છે.
આપણે જે ઘરે મુવા પછી જવું એ જીવતા જુઓ એવું સાંભળેલું હતું. આપણે જન્મ જન્મથી સાંભળતા જ આવ્યા છીએ કર્મને આધીન. કે કોઈને કીધું હનુમાનજીને માનો તો તમારે છે ને કે મેલી વિદ્યા વહી જાય. હવે કોકે એમ કીધું તમે કે માતાજીને માનો ને તો એ કે મેલી વિદ્યા જાય. કોક કે તમે એ કે છે ને એ કે ખેતર પાળે છે ને કે ઓલા ખેતરના ખૂણે એ કે એને બે નાળિયેર ચડાવી આવો ને તો એ કે તમારી ભ્રમણા વહી જાય. પણ આ જગતની અંદર ભ્રમણા કાઢવા માટે પોતાના આત્મા સ્વરૂપને ઓળખવું પડે છે કે હું કોણ છું અને ક્યાંથી આવ્યો છું ને ક્યાં પછી જવાનું છે. જે ઘરે મુવા પછી જવું હતું એ આપણને ઈશ્વર મહારાજે જીવતા બતાવી દીધું કે કયા ઘરે જવાનું છે. કે આપણું નિજ ઘરની જ આપણને ખબર નથી. હવે આપણા ઘર આપણને ન જડે કેવું દુઃખ થાય. પોતાનું ઘર ન જડતું, કર્મથી આપણે બંધાણેલા હતા. આ જીવ છૂટવાનો ઉધમ કરે તેમ તેમ બમણો બંધાય, આપ બળાય છૂટે નહીં છોડાવે સદગુરુ રાય. ગુરુ કૃપા થાય, જેથી એની ઉપર ગુરુ કૃપા થઈ છે ને એને આ જ્ઞાન સમજાણું છે. બાકી હજી ભટકણું રહે એવું નહીં માની લેવાનું કે આપણે 8 દી સત્સંગમાં જઈએ એટલે ભટકણું વયું ગયું. હજી તો બધા ડેરા ધૂણે છે અંદર, એટલે ઓળખાણ નથી થઈ. હજી આપણે શું છે બધું આ બધું પકડી લીધું છે. હજી એ કે ઈશ્વર મહારાજે આપ્યું પણ કઈક ખામી તો રહે છે, એ આપણું અજ્ઞાન દશા છે. કારણ કે ભ્રમ ગયો, શંકા ગઈ. શંકા છે ને એ આપણું જીવન ખતમ કરી નાખે છે. પોતાની અંદર જે ઓળખાણ કરાવી ને આત્મતત્વની, એ શંકા જ મારી નાખે છે. ઈર્ષ્યા, રાગ, દ્વેષ, મારું તારું, હું પણ, આ બધું અજ્ઞાન દશા આપણી ઉપર ભરપૂર ભરેલું છે. ક્ષણે ક્ષણે આપણને એ બધું સોંટી જાય. આપણે વાતો કરીએ મોટી મોટી, એમના ગુરુ મહારાજે મોક્ષના દ્વાર સુધી પહોંચાડી દીધા. પણ એ ક્ષણમાં રહ્યા કેટલું આપણે પોતાની ઓળખાણ કરાવી છે, એ સ્વરૂપની અંદર રહ્યા કેટલી ગણી એ મહત્વનું છે. હજી કોઈ પૂંછડી દબાવે ને તો જરાક આમ એમ થાય કે આમ કદાચ બહારથી જીભ જ ન બોલી પણ અંતરમાં એમ કહે યુવરાજભાઈ બે નાખી દીધી છે, એકલા મળે ને તો એ સ્વભાવ સુધરતો નથી. ગંગા સતીમાં ન્યા ભજનની વાત કરી છે, કાળ કર્મ અને સ્વભાવને જીતવો. આ ભક્તિ માર્ગમાં પેલા આ વસ્તુને આપણે કેળવણી કરવી પડશે, તો આપણા ઘરમાં શાંતિ થશે, ગામમાં શાંતિ થશે ને દેશમાં શાંતિ થશે. નકર અધોગતિમાં પંથ જ છે, પણ ભજન કરીએ તો અધોગતિમાં જાય, એવું નહીં ભજન કરીએ એ પામી જ જાય. આપણું ધ્યાન ત્યાં રાખવાનું છે કે આપણું અધૂરાપણું છે ને એ છોડવાનું છે. પરિપૂર્ણ પરમાત્મા આપણને પરિબ્રહ્મ આપણી પોતાની અંદર જ બેઠેલો છે એવું નક્કી આપણને પોતાનું થવું જોઈએ. અને ગુરુ આપણને હવાયા મળ્યા છે ને એવું આપણને અંતરમાં ભાવ થવો જોઈએ.
અને એની કિંમત થવી જોઈએ. કિંમત આપણે નથી થતી ને એટલે અજ્ઞાન દિશા ઊભું છે. જ્ઞાન દ્રષ્ટિની અંદર આવે ને એટલે પ્રકાશ સિવાય કાંઈ છે. એવા સંતો કહેતા હો, હું નથી કહેતો, નકર હવારમાં મને પકડશે કે રાજુભાઈ કહેતા હોય કે હવે એમ ઘરે દુકાને જઈ. એટલે જે બોલે છે ને એ પરમેશ્વર પોતે છે, પણ અજ્ઞાની જન આંધળો બહાર જઈને ગોતે. જેને ભીતરમાં મળી ગયા છે ને સદગુરુ, એને પછી ક્યાંય ભટકવું રહેતું નથી, એને કોઈ પક્ષપાત રહેતો નથી, એને ધર્મ કે જાતિ રહેતું નથી, એને નાતી જાતિ કોઈ વસ્તુ હોતી નથી, એને સ્ત્રી અને પુરુષ પણ રહેતો નથી. એ એકલો પરિબ્રહ્મ પરમાત્મા હારે આનંદ જ કર્યા કરે છે, કારણ કે એને ગુરુ કૃપા થઈ છે. આપ કૃપા થાય એવું નથી, એની કૃપા ઉતરે તો સત્સંગ ભજન થાય એવું છે. અને આમાં બધાને આનંદ કરવા જેવો છે. સદગુરુ મહારાજની જય.